ગુડ મોર્નિંગ, જય મુરલીધર. કેમ છો બધા, મજામાં? વાગ્યા હે હાથ ને આપણે હે ને ભાઈ આ બે ભીહુન પાવાની હે. માં શું કરે?
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
રોટલી કરું.
હા હા.
બીજું કામ થઈ ગયું બધું.
હમ.
હવે રોટલી કરી લઉં તો હિરાવી લ્યો બાપ દીકરો.
હા.
હમ પછી
દૂધ દેવા મારે તો જવાનું.
હે?
દૂધ તો.
તારે જવાનું છે?
હમ.
એનો ભાઈ નથી.
એ પાણી ભરતો હોય તો.
હાથી દઈએ.
હાલો, હું તો માલને બે ભીહું પાઈ દઉં.
તો પાઈ લે પછી દઈએ જા.
હા, હાલો ભાઈ, વાગ્યા હે હવા આઠ. આપણે હે ને દૂધ દઈને આવતા રહ્યા, અહીં હિરાવી લીધું હે. હવે આજે હે ને અરોડા ઉપાડવા જવું છે ને હજી તો માલને નાખવાનું બાકી છે. માં હે ને સંજવારી કાઢે હે.
અંજવાળી કાઢું પછી ભાણા ઉટકવા, પછી હાલો આવું ચૂલા પાયાનું તા થઈ ગયું કે.
હા. હા.
હવે સાંજ બપોર સુધી કામ જ કરું.
હાલે હાલો તો માલને નાખી દઉં કે?
હા, મારે નાખ દે લેતો પછી તારું ખોબાઈ લઈને જાતા હું ઠામ કરીને આવું.
ભલે, હાલો આપણે હે ને માલને નાખી દઈએ, પછી જઈ ખોપાઈ લઈ અરોડા ઉપાડી આવીશ. જો પછી ઉરિયા નાખું અને પાણી ચાલુ કરવાનું છે. આજ બપોર સુધી લગભગ અરોડા ઉપાડી લે, પછી એક ઉલારાનું થઈ જાય. હાલો ભાઈ, વાગ્યા છે નવ, નવ સાડા નવ થયા છે ને ઉપાડવા ગયા હતા અરોડા ઉપાડવા, પણ હજી બહુ આમ નીકળતા આવે, ઢબા ઢબા થાય છે, એમાં આંગળીઓ ભરાય કાઢવા પડે, તૂટી જાય છે. હવે છે ને ઉરિયા નાખીને પાણી ચાલુ કરી દઈ, એને પાસે પાણી ઉપાડ લે હું. એકવાર એ નીકળી જાય પછી ઉપાડ લે હું. અટાણે તૂટતા જાય છે, ખોટું ખૂંદવું એવું થાય. હવે હે ને અરોડા આટા નથી ઉપાડવા. મા બાપાને બોલ્યું વીણી હું ઉરિયા નાખીને પાણી ચાલુ કરી દઉં. ઉરિયા નાખું તો પાણી ચાલુ કરી દઉં. હાલો ભાઈ, વાગ્યા છે દસ ને આપણે હે ને ઉરિયા નાખી પાણી ચાલુ કરી દીધું. અહીંયા ત્રણ કેરા પી ગયા, ચોથા મળે ઉરિયા કરી દીધું. દસ બાર કેરા સાઈટું હે, પછી આગળ આગળ સાટતા જાઉં, જ્યાં સુધી ઉલારો હાલે ત્યાં સુધી હાંકવાનું.
બાકી આ પાણી છે અહીંયા પાણી માં જવા ઓલું વીણતા હતા. એ પાછળનો એટલો ક્યારો છે ને એમાં ઓલું વીણે છે, આમ વીણતા જાય છે. અને અરુણા હે ને હજી જો નીકળતા આવે છે, જેમ નીકળે બધા હે ને આને ખાડ આમ કરીને ઉપાડવા પડે આંગળી ભરાવીને આવી રીતના, પછી હે ને તૂટી જાય છે. તો ઓલા હે ને આવી રીતના બધા નીકળી જાય ને તો પછી ઉપાડીને વાંધો ના આવે. આજકાલ પાણી કાઢી લઈ પછી આ સુકાય તો શેરડીમાં ત્યાં અરુણા નીકળી જાય બધા, પછી એને ઉપાડ લેવું. હાલો ભાઈ, વાગ્યા હે સાડા દસ પોણા અગિયાર જેવું થયું હે. ચા પાણી પી આવ્યા ઘરે ને હવે હે ને પાણી વારતા વારતા હે ને આધાર કાર્ડ લિંક કરી છે, KYC કરી છે ફોનમાં. બીજું તો શું કામ છે આપણે, પાણી વારતા વારતા એ તો કરી નાકો મારીને બેસી જવાનું. જરીક KYC કરી લઈ થાય તો લગભગ તો થઈ જ જાય. લોગિંગ કરી લેવાનું, આમાં એપું ને જોઈ બધું, તો એ લોગિંગ કરી પછી KYC કરી નાખી. હાલો ભાઈ, વાગ્યા હે બાર ને આપણે હે ને મોટર બંધ કરવા ગયા હતા, ઉલારો ઉપાડી લીધો હે. હવે જઈ ઘરે પાછા અરુડા મનસી ઉપાડવા, ઘર બાજુથી લીધો હે તેમાંથી અરુડા મનસી ઉપાડવા. હવે જઈ ઘરે. હાલો ભાઈ, વાગ્યા હે સાડા બાર ને ઈ KYC કામ હાલતું હતું એ થોડુંક રહ્યું છે ને હવે હે ને ભેહું બેણે બાંધીએ ને તે અંદર બાંધો પછી કરી નાખી KYC. ને માં અહીંયા શું કરો માં?
શાક બનાવું ભરલ ભીંડાનું ભાઈ.
ભરલ ભીંડાનું?
હો,
હા,
ભરેલા ભીંડાનું શાક બનાવું ભાગીએ ને.
આવે જ ને.
રાયતા મરચાં.
ભરલ ભીંડાનું શાક ને રાયતા મરચાં,
હો,
કશું વાંધો નહીં. હાલો તો ભરલ ભીંડાનું શાક ને રાયતા મરચાં પાપડ ખાઈ લેશે. પેલા માલનું કરી લઈ. હાલો ભાઈ, વાઈ ગયો હે પૂણો, માલનું કરી લીધું હે, ખાઈ લીધા હે ને બાંધી દીધા ને હવે હે ને બપોરા કરી લઈ.
તરેલા બીસે જોઈ.
ભરલ ભીંડાનું શાક, રોટલો, તરેલા બેન પાપડ ને હાલો
હાલે જોતું હોય.
અહીં રાખી.
હાલો બપરા કરી લઈએ.
હાલો.
હાલો ભાઈ, વાગ્યા હે દોઢ અને આપણે હે ને અરોડા ઉપાડવા જવાનું છે. બપોરા બપોરા કરી લીધા, હવે હે અરોડા ઉપાડી અને ઘર પાસે લેવાનું છે. બાકી તો હવે કાલ કા પરમ ઉલારો કાઢશું, એટલું પીએ એટલું પાહું. હાલો અરોડા ઉપાડવા માટે વાગ્યા હે પોણા ત્રણ ને આપણે આવ્યા છે માલને નાખવા. માલને નાખી ડૂસો ભરવા જવાનો હે, માલને નાખ્યો તે ચા પાણી પીવું. હવે તો પેલી તો હે નહીં તીને કહું કે ચા કરીએ તું. માઈ વા એ અરોડા ઉપાડે છે તો એ કે જાને તું ડૂસો ભરી આવીને માલને નાખી દે છે ને, પછી ચા બનાવજે, ચા પી. હાલો હાલો માલને નાખી દે પહેલાં તો, પછી ચા બનાવશું. હાલો ભાઈ, વાગ્યા હે સાડા ત્રણ ને આપણે હે ને આમાં ઉરિયા સાટી છે, ઉલારો કાઢવો છે. ચાર સાડા ચાર વાગે કાઢી હતી તો આમાં આગળ આગળ હું ઉરિયા સાટી દઉં. અને માન બાપા જો અરુણા ઉપાડે છે ઓલી બાજુથી લીધા કે જે ઉપડા એ બાજુથી ઉપાડી. અમે એ બાજુ ઉપાડતા હતા ને હવે મારે ઉલારો પછી કાઢવો ને અહીંયાથી તે આગળ આગળ ઉરિયા સાટી દઉં, પછી કાંઈ નહીં ને. તે અટાણે જો ઉરિયા સાટું હું અહીંયા થોડાકમાં તો સાટી લીધું હે છે કે આઠક આઠ દસ ક્યારામાં સાટી લીધું ને હવે અહીંયા થોડાકમાં સાટું હે. એક એક ઉલારાનું છાંટતા જાય એવું હે. પછી ઉલારો કાઢ લે હું હવે. આ થોડુંક છે હવે એક ખોભાઈએ જેટલું એ સાટી લઉં ને પછી ઉલારો કાઢ્યું. હાલો ભાઈ, વાગ્યા છે સાડા પાંચ ને હવે ઘેરે જાય. ઉલારો કાઢતો હતો પણ લાઇટ વહી ગઈ. લાઇટને કંઈ ટાઈમ તો હોય નહીં, કંઈ જાય તે હવે જાય ઘરે. પછી જો ભેંસ ભેંસ દોવાની હશે તો દોઈ દઈશ, લાઇટ નહીં આવી હોય તો, નકર પછી થોડોક ઉલારો હશે તો એ કાઢ કાઢી લઈશ. ભેંસ તો દોઈ હું ઘરે જઈ. હાલો ઘરે જઈને પછી ચા પાણી પીવું, ભેહું ભેહું દોઈ. એ જો ઘરે આવ્યો ને માઈ ખાણ ભરી દીધું હે અને મારે જવાનું છે ભેંસ દવા. એક ભેંસ હું આ દઈ દઉં, તમે માં ઓલી દોઈ લેવો ને.
હા, સાંદરી.
થોડું થોડું દઉં ખાંડ.
હા, બહુ જાજુ ના દેજો,
બહુ નહીં, થોડું થોડું દેવું જોઈએ.
થોડું થોડું દેજો, બહુ જાજુ ના દેજો હજી.
ત્રણ મહિનાની વાર છે તાતા ખોબો ખોબો દઈ તો બસારીના સારું રે કે.
હા હા
હાલ તું એને દઈ લે તો હું પછી ઓલીને દઈ લે, એટલું જ દેવું થોડું થોડું.
હા, કઈ વાંધો નહીં, દેજો ને. હાલો, હું હે ને આ ભીંસને ધોઈ લઉં, હજી લાઈટ આવી નથી. હાલો, ભીંસને ધોઈ લઉં, પછી ચા પાણી પી. હાલો ભાઈ, વાગ્યા હે સો ને ભેંસ દોઈ લીધી આપણે એક. તાતા લાઈટ આવી ગઈ છે ને માં બીજી ભેંસ દોઈ છે. આપણે મોટર ચાલુ કરી દીધી છે. જાય આ બાજુ અગિયાર ક્યારા બાકી છે, એટલે લગભગ ઉલાળો ઉપડી ગયા છે. પછી કાલ પાહું હવે આજે એટલું તો પાઈ લઈ. હા ભાઈ, વાગ્યા છે સાડા સાત.
ઝાડુ પાણી કરી લીધા. આજનો વિડીયો અહીં પૂરો કરીએ. વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. બહુ સબસ્ક્રાઈબ થતી નથી, કરતા નથી, કરતા રહેજો મારા બાપ.
કરતા રહેજો. તો આજનો એ વિડીયો પૂરો કરી મળીએ પાછા કાલે નવા વ્લોગમાં. ત્યાં સુધી આવજો, બાય બાય, જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર.
જય શ્રી કૃષ્ણ.